પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના વડુ મુકામે આજે દસમી મોહરમનું શાંતિપૂર્વક જુલુસ કાઢવામાં આવ્યું. આ જુલુસ હઝરત ઇમામ હુસૈન સ એમની શહાદત અને કરબલાના શહીદોની યાદમાં દસમી મોહરમની યાદ કરી આ જુલુસ કાઢવામાં આવે છે અને જેઓ ઇસ્લામ માટે પોતાના ઘર પરિવારને કરબલાના મેદાનમાં એમના યાર દોસ્તો સાથે શહીદ થયા. આ જુલુસ શાંતિપૂર્વક પૂરું થાય તે માટે વાગડોદ પોલીસ સ્ટાફના પાંચ કર્મચારીઓ પણ હાજર રહ્યા હતા. ઇસ્લામ માંગ મહોરમના મહિના માંગ શ્રેષ્ઠ ગણવામાં આવે છે. આ મહિના માંગ ઇમામ હુસેન અનહો એ શરાબી, ભ્રષ્ટાચારી, કાતિલ, નાહક, જુલ્મી યઝીદના હાથમાં બેત સાથ ના આપી જુલ્મી શાસન ના થાય માટે પોતે અને પોતાના કુટુંબજનો સાથે શહીદ થઈ ગયા, પણ જુલ્મ સામે હાર ના માની. આ જંગ કોઈ શાસન કે સત્તાની નહોતી, આ જંગ હક અને બાતિલની હતી. જન્નતના સરદાર ઇમામ હુસેન અનહો તેમના પરિવારજનોની સાથે શહીદ થઈ ગયા, પરંતુ સત્તાનો લાલચુ શરાબી, કાતિલ, જીનાખોર યજીદને બેત સાથના આપી ઇસ્લામને જીવતો રાખ્યો છે. માટે આવા યજીદો જેવા કાતિલોના ખિલાફ ઇસ્લામ હંમેશા હતો અને રહેશે. રિપોર્ટર ઇકબાલ શાહ. અમારી ચેનલને શેર કરો અને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો.
मुतमइन्ना राज़ियतम मर्ज़िया, रब की तरफ लौट आ, रब की तरफ लौट आ।
दिल्ली का हर एक तू वादा वफा कर चुका, ऐ फातिमा के पिसर।